ખેતરમાં જંતુનાશક દવા અને રાસાયણિક ખાતરના આડેધડ છંટકાવને કારણે કેન્સર, ડાયાબિટીસ અને હૃદયરોગ જેવી ગંભીર બીમારીઓ વધી રહી છે. સ્વાસ્થ્ય અને તંદુરસ્ત જીવનશૈલી માટે પ્રાકૃતિક ખેતી એકમાત્ર શ્રેષ્ઠ વિકલ્પ ગણાઈ રહ્યો છે. આ બાબતે હવે અરવલ્લી જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં ખેડૂતો પણ સારી રીતે સમજી રહ્યા છે અને પરંપરાગત રાસાયણિક ખેતી છોડી પ્રાકૃતિક ખેતી તરફ વળી પરોપકારી ગણાતી પ્રાકૃતિક ખેતી કરીને પોતાના પરિવારની સાથે અન્ય લોકોના સ્વાસ્થ્ય તેમજ ધરતી માતાના સ્વાસ્થ્યની પણ કાળજી લઈ પુણ્યનું ભાતું બાંધી રહ્યા છે. મેઘરજ તાલુકાના આવા જ એક પ્રગતિશીલ મહિલા ખેડૂત છે, જેઓ પ્રાકૃતિક ખેતી તરફ વળી આર્થિક રીતે સમૃદ્ધ બન્યા છે. મેઘરજના ગાય વાછરડા ગામમાં રહેતા પ્રગતિશીલ ખેડૂત ગીતાબેન અંસારી જણાવે છે કે પ્રાકૃતિક ખેતીની શરૂઆત ત્રણ વર્ષ પહેલા કરી. આત્માની તાલીમ અને જીવામૃત, ધનજીવામૃત અને બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર જેવા જરૂરી આયામો વિશે પ્રેક્ટિકલ માર્ગદર્શન આપી જાતે બનાવતા પણ શીખવાડ્યું હતું, જેથી પ્રાકૃતિક ખેતી કરવામાં સરળતા રહી છે.
પ્રાકૃતિક પ્રાકૃતિક શાકભાજી કરીએ છીએ અલગ અલગ. એમાં ભીંડા કર્યા છે, ગવાર, ચોળી, મગ અને હળદર લીલી, રતાળું અને અળવી, એ બધું આઠથી દસ પ્રકારના કઠોળ અને શાકભાજી વાવીએ છીએ. એક એમાં એક વીઘામાં શાકભાજી કરીએ છીએ અને તેમાં જે અમે જીવામૃત બનાવીએ નાખીએ છીએ. જીવામૃત બનાવવાને બસો લીટર ડ્રમ લેવાનું, એમાં એકસો એંસી લીટર પાણી લેવાનું. તેમાં પછી આઠથી દસ લીટર દસ આઠથી દસ લીટર ગાયનું જરણ નાખવાનું અને દસ કિલો ગાયનું ગોબર નાખવાનું. એમાં એક કિલો ચણાનો લોટ અને એક કિલો ગોળ નાખી, વડલા નીચેની મુઠ્ઠી માટી નાખી અને ઘડિયાળની કાંટાની જેમ લાકડીથી હલાવવાનું. એ હલાવી અને ઢાંકી દેવાનું. ઢાંકી દઈ પછી અઠવાડિયામાં તૈયાર થઈ જાય. પછી તૈયાર થઈ થઈ જાય એટલે એમને ગાળીને કપડાથી કે ડ્રીપમાં કે નીકમાં પાણી સાથે એમને ભેળવીને આપી શકાય છે. અને એમ અમે શાકભાજી જે પ્રાકૃતિક શાકભાજી કરીએ છીએ એ ઓછું હોય તો ઘરે અને આજુબાજુ આપીએ છીએ, અને જે વધારે તે અમે વધારે હોય તો એ બજારમાં, ગામડામાં શાકભાજી બજારમાં, માર્કેટમાં, ઘરે ગળીઓમાં વેચી વેચીએ છીએ.
ઋતુલ પ્રજાપતિ, Divyang News, અરવલ્લી.